જુલાઈ 25મી 31 દરમિયાન ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના છે. વરસાદની આગાહી 25મી 31 જુલાઈ 2025. હવામાન વિભાગની નવી આગાહી અનુસાર 22મી 24 જુલાઈ દરમિયાન ગુજરાતમાં હળવા ઝાપટા ચાલુ રહેશે. જો કે 25 જુલાઈથી રાજ્યમાં વરસાદનો એક નવો અને ભારે રાઉન્ડ શરૂ થશે, જે 31 જુલાઈ સુધી, એટલે કે 6થી 7 દિવસ સુધી ચાલશે. બંગાળની ખાડીમાં એક નવી સિસ્ટમ સક્રિય થઈ રહી છે. આ સિસ્ટમ શરૂઆતમાં સાયક્લોનિક સર્ક્યુલેશન તરીકે ઉદ્ભવશે. તે ઓરિસ્સા થઈને મધ્યપ્રદેશ નજીક પહોંચશે ત્યાં સુધીમાં વેલમાર્ક લો પ્રેશરમાં પરિવર્તિત થઈ જશે. જ્યારે આ સિસ્ટમ ગુજરાત પરથી પસાર થશે ત્યારે તે મજબૂત વેલમાર્ક લો પ્રેશર અથવા ડિપ્રેશનની સ્થિતિમાં હશે, જેના કારણે 25મી 31 જુલાઈ દરમિયાન રાજ્યમાં ભારે વરસાદની શક્યતા છે. મુખ્ય અપેક્ષાઓ: સાર્વત્રિક વરસાદ. આગાહીના દિવસો દરમિયાન રાજ્યના લગભગ 80મી 85% વિસ્તારમાં વરસાદ જોવા મળશે, જે સાર્વત્રિક વરસાદ બરાબર ગણાશે. સરેરાશ વરસાદ. આ સમયગાળા દરમિયાન ગુજરાતમાં સરેરાશ 3થી 5 ઇંચ વરસાદ નોંધાઈ શકે છે. ભારે વરસાદના વિસ્તારો. કેટલાક વિસ્તારોમાં 7મી 10 ઇંચ સુધીનો વરસાદ પણ પડી શકે છે. અતિવૃષ્ટિની સંભાવના. 25 જુલાઈથી વરસાદની શરૂઆત થશે અને 27 જુલાઈથી ગુજરાતના ઘણા વિસ્તારોમાં 10 ઇંચથી પણ વધુ વરસાદ પડવાની સંભાવના છે. ટૂંકા સમયમાં આટલો વધુ વરસાદ પડે તો અતિવૃષ્ટિ જેવી પરિસ્થિતિ પણ સર્જાઈ શકે છે. ખેડૂતો માટે સારા સમાચાર. વરસાદની વર્તમાન સિસ્ટમ્સ જોતા 31 જુલાઈ સુધીમાં ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ થઈ જશે તેવી સંભાવના છે, જે ખેડૂતો માટે ખૂબ જ રાહતના સમાચાર છે.